જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા તરફથી એક થ્રી વ્હીલર ટેમ્પો ચાલક રાજપારડી તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન સારસા ગામ નજીક એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે ટેમ્પો ચાલકે રોડ પરથી પસાર થઈ રહેલા એક રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતનો ભોગ બનનાર ઈજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર હાજર લોકો દ્વારા આ ટેમ્પો ચાલક રોંગ સાઈડ પરથી પસાર થઈ રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેથી સ્થાનિકો દ્વારા રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકો સામે આક્રોશ વ્યક્ત કરીને વાહનોને અટકાવી દીધા હતા અને સાચી દિશામાં રોડ પરથી પસાર થવા માટે ફરજ પાડી હતી. આ ઉપરાંત સારસા ગામના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જગ્યા ઉપર વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે, તેથી માર્ગ પર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજનો જે અકસ્માત થયેલો છે સારસા ગામમાં, એને લગતા અમારા સવાલો છે જે લાગતા વળગતા પ્રશાસનને કે રોંગ સાઈડે વાહન વ્યવહાર વધી ગયેલો છે અને અસંખ્ય અકસ્માતો બનાવ બને છે. દરરોજ કેટલા દરરોજના બે ત્રણ અકસ્માતો ડેલી થાય છે ઠેઠ રાજ ઉમરલાથી ભરૂચ લગીના રોડ પર. તો પ્રશાસનને અમારી અપીલ છે કે જે લાગતું વળગતું હોય ત્યાં યોગ્ય બમ્પ અને જે છે વ્યવસ્થા એ પૂરી પાડે ને રોંગ સાઈડ વાહન વ્યવહાર બંધ કરાવે એવી અમારી નમ્ર વિનંતી છે. ને આજે જે જીવલેણ અકસ્માત થયેલો છે એ સિરિયસ કેસ છે.
સિરિયસ અમારે આ જે વાહનો રોંગ સાઈડ ચાલે છે એને બંધ કરવામાં આવે અને બમ્પ મૂકવાની વિનંતી કરીએ છીએ. અહીંયા એક્સિડન્ટનો ભય વધારે છે. હમણાં જે એક્સિડન્ટ થઈ ગયું છે, કેસ સિરિયસ છે અને આ રોંગ સાઈડ આવેલું વાહન હજી બી અમે રોકી રાખ્યું છે.